શાહીન અહેમદ શાહ દિવાન, ગામ ફાંગણી. સવારે હું ઘેરથી જોબ પર આવવા માટે નડિયાદ નીકળ્યો. નડિયાદથી મારા શેઠની ગાડી લઈને એમને ફર્યો. પછી ત્યાંથી હું સાડા છ વાગ્યાની આજુબાજુ હું નીકળ્યો ઘેર જવા માટે રિટર્ન. તો મને આખડોલની વચ્ચે અકસ્માત નડ્યો મને એક્સિડન્ટ. એક્સિડન્ટ સામેથી એક અચાનક એકદમ ગાડીવાળાએ ઓવરટેક કરીને સીધી મારી તરફ આવી મને ઠોકી દીધો. મેં છેક ધાર પર લાવ્યો પણ તોય પણ મને ઠોકી દીધો એને. મને કચ્ચર કોણીમાં વાગ્યું છે જમણા હાથનું, અને બીજો કચ્ચર મને ડાબા હાથના હાથે વાગ્યું છે પંજા પર, અને જમણા પગના જાંઘની સાંધામાં મને દુખાવે છે બહુ જ, અને ઢીંચણમાં ને એમાં વાગ્યું છે, મને આખો પગ બહુ દુખે છે.
માર ભાઈ, ખાલી ફોટો જ પાડો દે.
ફોટો પાડ લો. જે તમારો વિડીયો ઉતારવો હોય તો ઉતાર લો ભાઈ. પોલીસ બોલાવી લીધી છે. આવે.
મારું નામ છે પરમાર પરેશભાઈ વિપિનભાઈ પરમાર, ગામ આખડોલ, વિકાસપુરા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. આ જગ્યા પર બાજુ જ્યારે અમે ગાયો દોતા હતા ત્યારે હું દૂધ આપવા નીકળતો હતો અને પેટલાદ તરફથી ગાડી આવી રમફસાદ અને નડિયાદ તરફ જતી હતી, અને જે નડિયાદ તરફથી બાઇક આવ્યું એ પેટલાદ સાઈડ જતું હતું. ગાડીવાળો રોંગ સાઈડ આખી આવી અને બાઇકવાળા સાથે ટક્કર મારી, એક્સિડન્ટ થયા. આજુબાજુથી બધા અમે આવીને ભેગા થઈ અને એકસો આઠને જાણ કરી. એકસો આઠ આવી અને તરત જ અમે સારવાર માટે હોસ્પિટલ પહોંચતા કર્યા. ગાડીમાં બે જણ હતા.
મારું નામ કાર્તિકભાઈ બુધાભાઈ પરમાર, જગ્યા નડે આખડોલના ગ્રામ ખેતર વિસ્તાર વિકાસપુરામાં. આ જગ્યા ઉપર આખડોલથી નડિયાદ તરફ ગાડી જતી હતી અને નડિયાદથી પેટલાદ તરફ બાઇક જતું હતું, અને ગાડી ઓવરટેક કરવા ગઈને સામેથી બાઇક આવતું હતું અને રોંગ સાઈડે ગાડીવાળાએ બાઇક ઉપર ઠોક એક્સિડન્ટ થયો હતો. પછી અમે ઘરેથી બહાર આવ્યા અને અવાજ થયો, ઘરેથી બહાર આવ્યા અને જોયું તો બાઇકવાળાને પછી અમે એકસો આઠમાં ફોન કર્યો, એકસો આઠમાં દવાખાને મોકલ્યા હતા.